ભીલાડમાં નશામાં કાર ચાલકે બાળકને કચડ્યું, ભાગવાના પ્રયાસમાં કાર પલટી જતા ચારને ઈજા. ભિલાડ નરોલી ફાટક પાસે તળાવ ફળિયા ખાતે સોમવારે સાંજે સેલવાસથી Maruti car number D D zero three E double one double ફાઇવના ચાલક રોનક વનેશ ધોડી રહે સરઈ ધોળીપાડા દારૂનો નશો કરી ભિલાડ તરફ આવી રહ્યો હતો. કાર ચાલકે દારૂનો નશો કરી વાહન પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી તળાવ ફળિયા ખાતે રહેતા સતીશ ભીમરાવ ગોસાવીના રોડ કિનારે ઘરના ઓટલે ચડાવી દીધી હતી. ઓટલા પર બેઠેલા સતીશના પાંચ વર્ષીય પુત્ર અજીતને અડફેટે લેતા માથામાં ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માત સર્જી ચાલક ભાગવા જતાં કાર પલટી મારી હતી. કારમાં સવાર ચાલક સહિત ચાર વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. આ અકસ્માતમાં ગંભીર ઈજા પહોંચેલા બાળકને ભિલાડ હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાં તબીબે બાળકને મૃત જાહેર કર્યો હતો. બનાવ અંગે મૃતક બાળકના સંબંધીએ ફરિયાદ કરી હતી. Mumbai Ahmedabad bullet train route પર બસો દસ મીટર લાંબા પુલનું બાંધકામ પૂર્ણ. Mumbai Ahmedabad bullet train route પર વધુ એક પુલની કામગીરી પૂર્ણ થઈ છે. સુરત અને બિલીમોરા બુલેટ ટ્રેન સ્ટેશન વચ્ચે નવસારી જિલ્લામાં નેશનલ હાઈવે નંબર ફોર્ટી એટને ક્રોસ કરતા બે પ્રેસ્ટેડ કોન્ક્રીટ પુલ પહેલેથી જ પૂર્ણ થઈ ગયા છે. Mumbai Ahmedabad bullet train project top સ્પીડમાં આગળ વધી રહ્યો છે. National high speed rail corporation લિમિટેડે દેશના પ્રથમ મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ હાથમાં લીધું છે અને આ પ્રોજેક્ટ કામગીરીની લેટેસ્ટ વાત કરીએ તો ગુજરાતમાં national highway number forty eight પર બસો દસ મીટર લાંબા પુલનું બાંધકામ પૂર્ણ થઈ ગયું છે. વલસાડ જિલ્લાના પંચલાઈ નજીકના વાઘાધરા ગામમાં નેશનલ હાઈવે નંબર ફોર્ટી એટને પાર કરવા માટે બસો દસ મીટર લાંબા પ્રેસ્ટેડ કોન્ક્રીટ પુલનું બાંધકામ તાજેતરમાં પૂર્ણ થયું હતું. સુરત અને બિલીમોરા બુલેટ ટ્રેન સ્ટેશન વચ્ચે નવસારી જિલ્લામાં નેશનલ હાઈવે નંબર ફોર્ટી એટને ક્રોસ કરતા બે પ્રેસ્ટેડ કોન્ક્રીટ પુલ પહેલેથી જ પૂર્ણ થઈ ગયા છે. આ પુલોની લંબાઈ અનુક્રમે બસો સાહીઠ મીટર અને બસો દસ મીટર છે. વાઘલધરા પાસે આ નવનિર્મિત પુલ વાપી અને બિલીમોરા બુલેટ ટ્રેન સ્ટેશન વચ્ચે છે. National highway number forty eight એ ભારતના સૌથી વ્યસ્ત હાઈવે પૈકીનો એક છે. આનાથી વાહનો અને કામદારો બંનેની સુરક્ષા સુનિશ્ચિત થઈ છે. બાંધકામ દરમિયાન હાઈવેની બંને બાજુએ વધારાની લેન બનાવવામાં આવી હતી. એનએચએસઆરસીએલ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે હાઈવે પર ટ્રાફિકને કોઈ અડચણ ઊભી ન થાય તે માટે તબક્કાવાર ટ્રાફિકને ડાયવર્ટ કરીને યોગ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
વલસાડના કપરાડામાં શૃંખલાબદ્ધ અકસ્માતો, કોઈ જાનહાનિ નહીં. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના કુંભઘાટ વિસ્તારમાં શૃંખલાબદ્ધ અકસ્માતોની ઘટના સામે આવી છે. સદનસીબે કોઈ જાનહાનિ કે ગંભીર ઈજાઓ થઈ નથી. પ્રાપ્ત વિગતો મુજબ, સૌપ્રથમ ભંગાર ભરેલા એક ટ્રકે અચાનક પલટી ખાધી હતી. ટ્રક પલટી જતાં તેમાં ભરેલો તમામ ભંગાર સામાન રસ્તા ઉપર વેરવિખેર થઈ ગયો હતો. આ અકસ્માત બાદ થોડા સમયમાં જ બીજો અકસ્માત સર્જાયો હતો. અકસ્માતગ્રસ્ત ટ્રકથી બચવા જતાં એક ટેમ્પોએ પણ પલટી ખાધી હતી. ટેમ્પો રસ્તાની બાજુમાં આવેલા એક મોટા વૃક્ષ સાથે અથડાયો હતો અને નીચેની ખાઈમાં પડતા અટકી ગયો હતો. સદનસીબે બંને વાહન ચાલકોનો આબાદ બચાવ થયો હતો. જો કે આ અકસ્માતના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. ઘટનાની જાણ થતાં જ કપરાડા પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે રસ્તા પરથી ભંગાર હટાવવાની કામગીરી હાથ ધરી હતી અને વાહન વ્યવહાર પુનઃ સુચારુ કરવા માટેની કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસે આ અકસ્માત અંગે નિયમ મુજબની કાર્યવાહી હાથ ધરી છે અને વધુ તપાસ શરૂ કરી છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ નવીનભાઈ રમણભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે એમના શુભચિંતકો દ્વારા શુભકામનાઓ પાઠવવાનો સિલસિલો અવિરત ચાલુ છે. નવીનભાઈ પટેલના શુભચિંતકોએ સોશિયલ મીડિયા મારફતે જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. નાની દમણના ભાજપ પ્રદેશ કાર્યાલય ખાતે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા પણ કેક કાપી પુષ્પગુચ્છ આપીને નવીનભાઈ પટેલના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. નવીનભાઈ પટેલના જન્મદિવસની શુભકામનાઓ પાઠવવા ઠેર ઠેરથી આવેલા તેમના શુભચિંતકોનો ધસારો જોવા મળ્યો હતો. નવીનભાઈ પટેલે દલવાડા વિસ્તારની ચાલીઓમાં રહેતા નાના ભૂલકાઓને ધાબળાઓનું વિતરણ કરીને ધન્યતા અનુભવી હતી. જે બાદ ભાજપના ઉપાધ્યક્ષ નવીનભાઈ પટેલે જન્મદિવસની શુભકામનાઓ પાઠવનારા સૌનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો.